જય મા પાર્વતી, જય મા ગૌરી. વૈધવ્યને ટાળનાર સૌભાગ્યવતી સ્ત્રીઓનું ઉત્તમ વ્રત ગૌરી વ્રતની કથા અને મહાત્મ્ય સાંભળીએ. અષાઢ સુદ સાતમના દિવસે ગૌરી વ્રત લેવાય છે. આ વ્રત સૌથી પહેલાં માતા પાર્વતીએ કર્યું હતું. જે સુહાગન સ્ત્રીઓ આ વ્રત કરે છે તેનો ચૂડી ચાંદલો અખંડ રહે છે, તેને ક્યારેય વૈધવ્ય આવતું નથી. આ વ્રત અષાઢ સુદ સાતમના દિવસે એક જ દિવસ કરવાનું હોય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. પોતાના પતિની લાંબી આયુષ્ય અને બાળકોની લાંબી આયુષ્ય માટે કરે છે. આખો દિવસ ઉપવાસ કરી અને રાત્રે જાગરણ કરવાનું હોય છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી સુંદર વસ્ત્રો પહેરી માતા પાર્વતીની ભગવાન શંકર સાથે પૂજા કરવી. અષાઢ સુદ ત્રીજના દિવસે ઘઉંના બે જુવારા વાવવા. માતા પાર્વતી અને ભગવાન શંકર. જુવારા એ ભગવાન શંકર અને માતા પાર્વતીના પ્રતીક છે. સાતમના દિવસે ગૌરી વ્રતના દિવસે જુવારાની પૂજા કરવી. આ રીતે શ્રદ્ધાથી જે બહેનો વ્રત કરે છે તેનું સૌભાગ્ય અખંડ રહે છે, ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. તો આવા ઉત્તમ વ્રતની કથા સાંભળીએ. કથા સાંભળતી વખતે હાથમાં ઘઉંના દાણા રાખવા અને મનમાં જય મા પાર્વતીનું સ્મરણ કરવું. વાર્તા પૂરી થાય પછી આ દાણા ચકલાને ચણ નાખી દેવા. તો સાંભળીએ ઉત્તમ એવી ગૌરી વ્રત કથા. બોલો મા પાર્વતીની જય.
બોલો મા પાર્વતીની જય.
એક ગામમાં દાની વાણિયો રહેતો હતો. તે ખૂબ જ દયાળુ હતો. તેના આંગણે આવેલું યાચક ખાલી હાથે ન જતું. વાણિયણ પણ ભલી હતી, તે દરેકને મદદ કરતી. બંને પતિ પત્ની પરગજુ હતા, ધર્મના રાગી હતા, પણ તેમને સંતાન ન હતું. આ વાણિયાને ત્યાં રોજ એક સંન્યાસી ભિક્ષા માગવા આવતો, પણ તે ભિક્ષામાં કંઈ ન લેતો. આથી વાણિયાએ યુક્તિ રચી. તેણે તેની પત્નીને ભલામણ કરી કે હવે સંન્યાસી આવે તો એની ઝોળીમાં એક મહોર નાખી દેજે. અને બીજા દિવસે તેની પત્નીએ તેમ જ કર્યું. આથી સંન્યાસી ક્રોધે ભરાયા અને ક્રોધમાં તેણે શ્રાપ આપ્યો કે તારે સંતાન જોઈએ છે ને, પણ તારી એ ઈચ્છા ક્યારેય પૂરી નહીં થાય. વાણિયણે તો ખૂબ કાલાવાલા કર્યા. ત્યારે સંન્યાસીએ દયા લાવીને કહ્યું કે અહીંથી થોડે દૂર માતા પાર્વતીનું મંદિર છે, તારા પતિને ત્યાં મોકલજે. તારા પતિની ભક્તિથી જો માતા પ્રસન્ન થશે તો જરૂર વરદાન આપશે. અને સંન્યાસી આટલું કહી જતો રહ્યો. વાણિયણે વાણિયાને બધી વાત કરી અને વાણિયો સવારે વહેલો ઉઠી નાહી અને માતા પાર્વતીના મંદિરે ગયો. 3 દિવસ તેણે આરાધના કરી. તેથી માતા પાર્વતી પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. વાણિયાએ પુત્રીની માગણી કરી. ત્યારે મા પાર્વતી બોલ્યા કે વત્સ, તારા ભાગ્યમાં સંતાન પ્રાપ્તિ નથી, છતાં તું મારે શરણે આવ્યો છે, તે મારી ભક્તિ કરી છે, તને હું ખાલી હાથ નહીં જવા દઉં. પણ મારી એક શરત છે. 21 વર્ષ જીવે તેવો દીકરો અથવા તો દીકરી આપું છું. તે પરણ્યા પછી તરત જ વિધવા થશે. તો બોલ, હવે તારી શું ઈચ્છા છે? આ સાંભળી વાણિયો તો વિચારમાં પડી ગયો અને ત્યાર પછી તેણે વરદાનમાં દીકરો માગ્યો અને માતા પાર્વતીએ તથાસ્તુ કહ્યું અને કહ્યું કે જો સામે આવેલા આંબા નીચે ગણપતિની મૂર્તિ છે, તે આંબાની કેરી તું તારી પત્નીને ખવડાવજે, તેને અવશ્ય દીકરો ઉતરશે. આમ કહીને માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. વાણિયાએ ઘરે જઈ બધી વાત કરી અને પ્રસાદની કેરી ખવડાવી. ત્યારથી વાણિયણને ચડતા દિવસો રહ્યા અને પૂરા 9 માસે તેને દીકરો ઉતર્યો. તેનું નામ શંભુ રાખ્યું. શંભુ લાડ કોડમાં મોટો થવા લાગ્યો. જોત જોતામાં શંભુ 19 વર્ષનો થઈ ગયો. તે ભણી ગણી અને ખૂબ જ હોશિયાર બન્યો. એક વખત શંભુ તેના મામા સાથે કાશી નગરીએ જવા નીકળ્યો. પંથ ખૂબ જ લાંબો હતો. રસ્તામાં એક મોટું તળાવ આવ્યું. ત્યાં મામા ભાણેજ ભાતું છોડી ખાવા બેઠા. એવામાં તળાવે પાણી ભરવા આવેલી બે છોકરીઓની વાતચીત એમના કાને પડી. શાંતા કહે છે કે બહેન કાંતા, આ વખતે અષાઢ માસમાં તું મંગળા ગૌરીનું વ્રત કરજે. એ વ્રતનો મહિમા એવો છે કે જે સ્ત્રી આ વ્રત કરે છે તે વિધવા નહીં થાય. હું તો દર વર્ષે અષાઢ માસમાં ગૌરી વ્રત કરું છું. આ સાંભળી કાંતા બોલી કે બહેન, હું પણ મંગળા ગૌરીનું વ્રત કરીશ, ધર્મનું આચરણ કરીશ તો તેનું ફળ મળવાનું જ છે. શાંતાની આવી વાતો સાંભળી શંભુના મામાએ વિચાર્યું કે શાંતા મંગળા ગૌરીનું વ્રત દર વર્ષે કરે છે, તેથી તેની સાથે જો મારા ભાણેજ શંભુના લગ્ન કરું તો તે 20મા વર્ષે થનારા મૃત્યુની ધાતમાંથી ઉગરી જાય. આવો વિચાર કરી તેણે શંભુને કહ્યું કે ભાણા, ચાલો આપણે ગામમાં ફરી આવીએ. મામા ભાણેજ પેલી છોકરીઓની પાછળ ચાલ્યા. આંગણામાં શાંતાના પિતા ખાટલો ઢાળીને બેઠા હતા. મામાએ તેની પાસે જઈ ગામ વિશે પૂછપરછ કરી. શાંતાના પિતાએ બંનેને બેસાડ્યા અને પાણી પીવડાવી ગામની હકીકત કહી. મામાએ પણ પોતાની અને ભાણેજની ઓળખાણ આપી. ત્યાં તો શાંતાના પિતાને કંઈ યાદ આવ્યું. રૂપાળા શંભુને જોઈ તેણે મનમાં વિચાર કર્યો કે મારી દીકરી શાંતા પરણવા લાયક થઈ છે અને નાતમાં મૂર્તિઓ શોધ્યો જડતો નથી, તો આ જવાન સાથે એનું નક્કી કરું. ધર્મના કામમાં ઢીલ શી? બંને પક્ષની સંમતિથી શંભુ શાંતાના વિવાહ થઈ ગયા અને આવતા વર્ષના માગશર સુદ ત્રીજના શુભ લગ્ન પણ નક્કી કરી દીધા. પછી તો મામા ભાણેજ કાશીએ પહોંચ્યા. ત્યાં ગંગા સ્નાન કરી કાશી વિશ્વનાથના દર્શન કરી પાછા ફર્યા અને મામાએ શંભુના વિવાહની વાત તેના માતા પિતાને કરી. માગશર માસ આવતા શંભુના લગ્ન થઈ ગયા. પરણ્યાની પહેલી રાતે શયનખંડમાં સૂતેલી શાંતાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મંગળામાં આવીને બોલ્યા કે શાંતા, થોડા સમય પછી એક સાપ અહીં આવશે અને તે તારા પતિને ડંખશે. તેના ક્રોધને ઠંડો પાડવા તું એક કુંડામાં સાકર નાખેલું દૂધ નાખી એ કુંડું પલંગના પાયા આગળ મૂકજે અને તેની બાજુમાં એક ખાલી માટલી મૂકજે. તારા પતિને દંશ દેવા આવી રહેલો સાપ દૂધ જોઈ પીવા લલચાશે. દૂધ પીને શાંત થશે અને બાજુની માટલીમાં પેસી જશે. તારે તરત જ તારો પહેરેલો સાડલો ઉતારી તેના વડે માટલીનું મોઢું બાંધી દેવાનું અને સવાર પડે ત્યારે માટલી તારી સાસુને આપી દેવાની. જો ભૂલી તો તારું સૌભાગ્ય ખંડિત થઈ જશે. શાંતા તો દર વર્ષે મંગળામાનું ગૌરી વ્રત કરતી હતી. તે સમજી ગઈ કે મંગળામાએ મારા વ્રતથી પ્રસન્ન થઈ મારું સૌભાગ્ય અખંડ રહે તેવો માર્ગ બતાવ્યો છે. તરત જ રસોડામાં જઈ દૂધ પડ્યું હતું તેમાં સાકર નાખી તેને એક કુંડામાં ભરી તે કુંડું પલંગ નીચે મૂક્યું અને ખાલી માટલી પણ ત્યાં મૂકી. ત્યાં તો સાપ સરકતો સરકતો કુંડા આગળ આવી બધું દૂધ પી ગયો. તેને શાંતિ થઈ. તેથી તે પલંગ પર ચડવાને બદલે ખાલી માટલામાં પેસી ગયો અને તરત જ શાંતાએ તેનો સાડલો કાઢી માટલાના મોઢે બાંધી દીધો. સ્વપ્નાની વાત સાચી નીકળી. મંગળામાના પ્રતાપથી શાંતાનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો. સવાર પડતા શાંતાએ તેની સાસુને પેલો ઘડો આપ્યો અને સ્વપ્નાની વાત જણાવી. મંગળાએ ગૌરીમાના વ્રતની વાત કરી. એ સાંભળી સાસુના હરખનો પાર રહ્યો નહીં. પછી તેણે પેલા સાપને નદી કાંઠે છોડી દીધો. એ દિવસે આખા ગામમાં મા મંગળામાના ગૌરીમા વ્રતના પ્રભાવની વાત થવા લાગી. બધાને આનંદ થયો. સહુ શાંતાની અપૂર્વ ભક્તિના વખાણ કરવા લાગ્યા. આવો છે મા મંગળામાના ગૌરીમા વ્રતનો પ્રભાવ. હે મંગળા ગૌરીમા, તમે જેવા શાંતા વહુને ફળ્યા એવું તમારું વ્રત કરનારને, આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જય ગૌરીમા. દરેક સૌભાગ્યવતી બહેનોને મા મંગળામાં ગૌરી વ્રતની શુભકામના. તેનો ચૂડી ચાંદલો અખંડ રહે તેવી મા ગૌરીને પ્રાર્થના. આશા રાખું છું આજની કથા આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય મા ગૌરી લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા પાર્વતી, જય ગૌરીમા.